આપણે બધાએ નાળિયેરનું સેવન તો અવશ્ય કર્યું જ હશે. નાળિયેરની શેષ ખાધેલી હશે અથવા નાળિયેરનું પાણી પીધેલું હશે. ભારતીય પરંપરામાં નાળિયેરને બહુ પવિત્ર ગણવામાં આવે છે. અલગ અલગ પ્રસંગોમાં, ધાર્મિક કાર્યક્રમોમાં પણ એનો ઉપયોગ થાય છે. તો આજના આ વિડીયોમાં આપણે જોઈશું કે નાળિયેર વિશે આયુર્વેદની સંહિતાઓમાં શું કહેલું છે, એટલે કે નાળિયેરના ગુણધર્મો કેવા છે, નાળિયેરની વાત પિત્ત કફ ઉપર અસર કેવી થાય છે, નાળિયેર ઠંડુ છે કે ગરમ છે, નાળિયેરની શેષના શું ગુણ છે, નાળિયેરના પાણીના શું ગુણ છે અને નાળિયેરના તેલના શું ગુણ છે, એના વિશે આપણે વિસ્તારથી જોઈશું. નાળિયેરનું સંસ્કૃત નામ નારિકેલ અને દ્રઢ ફલ એ બે નામ છે. અંગ્રેજીમાં તેને કોકોનટ કહે છે. નાળિયેરના ફળના ગુણ જણાવતા મહર્ષિ ભાવપ્રકાશ તેમની સંહિતામાં જણાવે છે કે નારિકેલ ફલમ શીતમ દુર્જરમ બસ્તિશોધનમ વિષ્ટંભી બૃહણમ બલ્યમ વાત પિત્ત અસ્ત્ર દાહનુત. નાળિયેર એ શીતલ છે, એટલે કે તેની તાસીર ઠંડકની છે, એટલે કે તે પિત્તનું શમન કરે છે, ગરમી ઓછી કરે છે. બીજો ગુણ જણાવતા કહે છે કે નાળિયેર દુર્જર, એટલે કે નાળિયેરની શેષ દુર્જર પચવામાં ભારે છે, એને પચતા સમય લાગે છે, એટલા માટે એ નાળિયેરની શેષ પાંચથી દસ ગ્રામ લેવી જોઈએ, એક વારમાં વધારે ના લેવી જોઈએ. જેનું પાચન ખૂબ સારું હોય એ લોકો લઈ શકે છે, પરંતુ જેનું પાચન ધીમું, અગ્નિ મંદ હોય, પાચન નબળું હોય એ લોકોએ નાળિયેરની શેષ ઓછા પ્રમાણમાં લેવી જોઈએ. બીજો ગુણ છે બસ્તી શોધન, એટલે કે નાળિયેરનું ફળ, નાળિયેરની શેષ લેવાથી બસ્તી એટલે કે બ્લેડર, એટલે કે જ્યાં પેશાબ જમા થાય છે એ પેશાબની કોથળી, એટલે કે પેશાબને છૂટથી લાવે છે. જે લોકોને પેશાબમાં બળતરા રહેતી હોય, પેશાબ અટકીને આવતો હોય, વારંવાર જવું પડતું હોય, એ લોકોએ નાળિયેરની શેષ લેવી જોઈએ, જેનાથી એમને ફાયદો થશે. આ નાળિયેરની શેષ વિષ્ટંભી છે. વિષ્ટંભી એટલે કે મળને રોકનાર. જે લોકોને કબજિયાત હોય એ લોકોએ આનું સેવન ન કરવું અથવા ઓછું કરવું જોઈએ, કેમ કે એ મળને રોકશે. આ નાળિયેરની શેષ બૃહણ કરનાર છે. બૃહણ એટલે કે ધાતુ વધારનાર. આયુર્વેદમાં સાત ધાતુનું વર્ણન મળે છે: રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા અને શુક્ર. તો આ નાળિયેરની શેષ છે એ પર્ટિક્યુલરલી માંસ ધાતુ એટલે કે મસલ્સને વધારનાર છે. નાળિયેરની શેષ બલ્ય કીધેલી છે. બલ્ય એટલે કે બળ વધારનાર. નાળિયેરની શેષ લેવાથી એનર્જી એટલે કે તાકાત, શક્તિ વધે છે. નાળિયેરની શેષ વાત, પિત્ત, અસ્ત્ર, દાહાનુત એટલે કે વાત અને પિત્તનું શમન કરે છે અને રક્તનું પણ શમન કરે છે અને બળતરા એટલે કે શરીરમાં કોઈ પણ જગ્યાએ બળતરા હોય તો એ બળતરાનો પણ નાશ કરે છે. એટલે કે આપણે જોઈએ તો ઉનાળામાં ગરમીને કારણે, સૂર્યના તાપને કારણે વાયુ અને પિત્ત વધેલો હોય છે અને કફ ઘટેલો હોય છે. તો ઉનાળામાં નારિયેળની શેષ ખાવાથી આ વાત પિત્તનું શમન થશે, શરીરની ગરમી ઘટશે, એનર્જી વધશે, જેના કારણે જે લોકોને શરીરમાં ડ્રાયનેસ રહેતી હોય, ગરમીના કારણે શરીર કાળું પડી ગયેલું હોય, એ બધામાં નારિયેળની શેષ લેવાથી ફાયદો થશે. હવે નારિયેળના પાણીના ગુણો વિશે આપણે જોઈએ. નારિયેળનું પાણી બધા લોકોએ ક્યારેક ને ક્યારેક પીધેલું જ હોય છે. તો નારિયેળના પાણીના ગુણ જણાવતા મહર્ષિ વાગ્ભટ તેમની સંહિતા અષ્ટાંગ હૃદયમાં જણાવે છે કે નારિકેલ ઉદકમ સ્નિગ્ધમ વૃષ્યમ સ્વાદુ હિમમ લઘુ તૃષ્ણા પિત્ત અનિલ હરમ દીપનમ બસ્તી શોધનમ. એટલે કે પહેલો ગુણ નારિયેળનું પાણી સ્નિગ્ધ છે. સ્નિગ્ધ એટલે કે ચિકાસ લાવનાર. જે જે લોકોને શરીરમાં ડ્રાયનેસ વધી ગયેલી હોય અથવા ડ્રાયનેસને કારણે શરીર સૂકું પડતું હોય, સ્કિન ડ્રાય રહેતી હોય, એ ડ્રાયનેસમાં ખૂબ ફાયદો કરે છે, સ્નિગ્ધતા લાવે છે, એટલે કે એ સ્કિનને ઓઇલીનેસ લાવે છે, ચિકાસ લાવે છે. બીજો ગુણ છે વૃષ્યમ. વૃષ્યમ એટલે કે શરીરમાં રહેલા વીર્યને વધારનાર, એટલે કે શુક્ર ધાતુ છે એને વધારે છે. જે લોકોને પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ રહેતી હોય તે એવા પુરુષ લોકોએ નારિયેળનું પાણી દિવસમાં એકવાર લેવું જોઈએ, જેનાથી વીર્યની ક્વોલિટીમાં સુધારો થાય છે. હિમમ એટલે કે શીતલ છે. નારિયેળનું પાણી શીતલ છે એટલે કે ઠંડુ છે, તાસીરમાં ઠંડુ છે, જેના કારણે પિત્તને ઓછું કરે છે અને ગરમીની ઋતુમાં ઠંડક પૂરી પાડે છે. નારિયેળના પાણીનો ગુણ લઘુ છે, જે નારિયેળની શેષ કરતાં ઊંધો છે. નારિયેળની શેષ દુર્જર એટલે કે પચવામાં ભારે છે, એનાથી ઉલટું એટલે કે નારિયેળનું પાણી લઘુ, પચવામાં હળવું છે, ઇઝીલી પચે છે. એટલા માટે જ જે લોકો લાંબા સમયની બીમારીથી નબળા પડી ગયેલા હોય છે કે જેનું પાચન નબળું હોય છે અને શરીરમાં શક્તિ હોતી નથી, એ લોકોને નારિયેળનું પાણી આપવાથી એનર્જી મળે છે અને પાચન પણ સારું થાય છે. બીજો ગુણ છે તૃષ્ણાનાશક. તૃષ્ણા એટલે કે તરસ. જે લોકોને વારંવાર તરસ લાગતી હોય એને તૃષ્ણા નામનો રોગ કહેવાય છે. એટલે કે પાણી પીધું છે અને ફરી તરસ લાગવી, એમ વારંવાર તરસ લાગવી એટલે તૃષ્ણા. તો આ તૃષ્ણા નામના રોગમાં નારિયેળનું પાણી પીવાથી ફાયદો થાય છે, તરસ લાગતી બંધ થાય છે, તરસ છીપાય છે. દીપનમ. દીપનમ એટલે કે ભૂખ લાગવી. નારિયેળના પાણીથી અગ્નિ પ્રદીપ્ત થાય છે, જેનાથી ભૂખ લાગે છે અને જમવાનું ભાવે છે. પિત્ત અનિલ હરમ એટલે કે પિત્ત અને અનિલ, અનિલ એટલે કે વાયુ, વાયુ અને પિત્ત બંનેનું શમન કરનાર છે. નારિયેળના પાણીથી વાયુ અને પિત્ત બંને બેલેન્સમાં આવે છે. બીજો ગુણ છે બસ્તી શોધનમ, એટલે કે નારિયેળના શેષની જેમ જ, એટલે કે નારિયેળનું પાણી પીવાથી બસ્તી એટલે કે પેશાબને લગતા જે પણ રોગો છે, પેશાબ અટકીને આવવો, યુટીઆઈ ઇન્ફેક્શન વારંવાર થવું, પેશાબ બળીને આવવો, પેશાબ અટકીને આવવો, એ બધામાં નારિયેળના પાણીથી ફાયદો થાય છે. હવે પ્રશ્ન એ છે કે કેવા નારિયેળનું પાણી પીવું?
આયુર્વેદમાં કોઈ પણ ફળને પાકું ફળ લેવું જોઈએ, એટલે કે કોઈ પણ ફળનું જ્યારે પાકી જાય છે ત્યારે એનું સેવન કરવું જોઈએ એવી સામાન્ય રીતે વાત કહેલી છે. તો આ વાત નાળિયેરને પણ લાગુ પડે છે કે નાળિયેર જ્યારે પાકું હોય, એ નાળિયેર પાકું હોય તો જ એનું પાણી પીવું જોઈએ, એ વધારે ગુણકારી છે. પરંતુ રૂટીનમાં આપણે જોઈએ તો આપણે બધા કાચું નાળિયેર એટલે કે લીલા કલરનું જે નાળિયેર હોય છે એનું પાણી પીએ છીએ, તો એનું પાણી ઓછું પીવું જોઈએ. બને ત્યાં સુધી પાકા નાળિયેરનું પાણી પીવું જોઈએ. એમાં પણ ખાસ કરીને કાચા નાળિયેરમાં જે નાળિયેરમાં મલાઈ હોય, વધારે પાણી હોય, એવા નાળિયેરનો જ સેવન કરવું જોઈએ. આ નાળિયેરનું પાણી કેટલું પીવું? તો એમાં એવો નિયમ છે કે આપણને જેટલી તરસ લાગી હોય એ પ્રમાણે એટલું પાણી પીવું જોઈએ, વધારે પડતું પાણી પીવું જોઈએ નહીં. એમાં પણ જે લોકોને કફની બીમારી હોય, એટલે કે ન્યુમોનિયા હોય, શ્વાસ રહેતો હોય, વારંવાર કફ થતો હોય, ઉધરસ આવતી હોય, કફવાળી ઉધરસ આવતી હોય, એટલે કે જે લોકોને કફની બીમારી છે એ લોકોએ નાળિયેરના પાણીનું સેવન ઓછું કરવું જોઈએ, કારણ કે કફ વધશે તો તમારો રોગ ઉલટાનો વધશે એનાથી. હવે નાળિયેરના તેલના ગુણો વિશે આપણે જોઈએ. નાળિયેરનું તેલ પણ શીતળ એટલે કે ઠંડુ છે, અને આપણે જોઈએ છીએ કે સાઉથમાં નાળિયેરના તેલનો પુષ્કળ ઉપયોગ થાય છે. એ લોકો પોતાના રૂટીન રસોઈમાં, જમવામાં પણ નાળિયેરના તેલનો જ ઉપયોગ કરે છે, કેમ કે સાઉથમાં વધારે ગરમી પડે છે, ત્યાંનું એટમોસ્ફિયર ગરમ હોય છે. એ ગરમીને દૂર કરવા માટે જો તેલ કોઈ ઠંડુ હોય તો એ નાળિયેરનું તેલ છે, એટલા માટે એ લોકોના જમવામાં, રૂટીનમાં પણ નાળિયેરનું તેલ વધારે યુઝ થાય છે. આ ઉપરાંત નાળિયેરના તેલનો બીજો ગુણ છે કેશિયો, એટલે કે કેશિયો એટલે કે જે વાળને સારા રાખે છે અને ખરાબ હોય તો સારા બનાવે છે. તો આપણે જોઈએ તો નાનપણથી તે બાળકોને નાળિયેરનું તેલ માથામાં માલિશ કરવા માટે આપતા હોય છે. માથામાં નાળિયેરનું તેલ નાખવાથી ગરમી ઘટે છે અને વાળનો ગ્રોથ સારો થાય છે. એટલે ખાસ કરીને ઉનાળામાં માથામાં તેલ નાખવા માટે નાળિયેરના તેલને સેજ ગરમ કરીને તેનું હળવા હાથે વાળના મૂળમાં માલિશ કરવું જોઈએ. ઉપરાંત ઉનાળામાં ખૂબ ગરમીને કારણે, ડ્રાયનેસને કારણે ચહેરો ડલ પડી જાય છે, તો એ ચહેરામાં ડલ પડવાની સમસ્યા કે ચહેરો કાળો પડી જતો હોય એમાં પણ નાળિયેરના તેલને સેજ ગરમ કરીને ફેસ પર માલિશ કરવું જોઈએ. પરંતુ જે લોકોની સ્કિન ઓઇલી હોય એ લોકોએ નાળિયેરના તેલમાં એલોવેરા મિક્સ કરીને એનું માલિશ કરવું જોઈએ, જેનાથી ઓઇલી સ્કિનમાં પણ ફાયદો થશે. ઉપરાંત ઘણા લોકોને ઉનાળામાં પગના તળિયા બળતા હોય છે, તો પગના તળિયા બળતા હોય એટલે કે ગરમીની સમસ્યા છે. એ ગરમીની સમસ્યામાં પણ પગના તળિયામાં નાળિયેરના તેલનું હળવા હાથે માલિશ કરવું જોઈએ. રેગ્યુલર યુઝમાં આવતા બધા જ તેલ મોટા ભાગના ગરમ હોય છે, પણ નાળિયેરનું તેલ એક જ છે કે જે ઠંડુ હોય છે. એટલા માટે આપણે એવું પણ કરી શકીએ કે ઘણી જગ્યાએ જ્યાં જ્યાં ગાયના ઘીનો ઉપયોગ કીધેલો હોય છે ત્યાં આપણે એના બદલે નાળિયેરના તેલનો યુઝ પણ કરી શકીએ છીએ, કેમ કે ગાયના ઘીની જેમ નાળિયેરનું તેલ પણ ઠંડુ છે. તો આ રીતના આપણે આ વિડીયોમાં નાળિયેરની શેષના, નાળિયેરના પાણીના અને નાળિયેરના તેલના અલગ અલગ ગુણો વિશે માહિતી મેળવી અને તેનો ઉપયોગ કઈ રીતે અને ક્યારે કરવો જોઈએ તે વિશે પણ માહિતી મેળવી અને આ માહિતી આપને જરૂર ઉપયોગી થઈ શકશે. જય ધન્વંતરી.